ભાદરવા સુદ પૂનમના પવિત્ર દિવસે ગૃહમંત્રી હર્ષંઘવીએ મા અંબાને ધજા ચડાવી જે લોકો પોતાના ઘરે પણ કામ નથી કરતા તેઓને માના સવારમાં પદયાત્રીઓની સેવા કરી છે ગૃહ રાજ્યમંત્રી અરશંગવી ગુજરાત સરકાર દ્વારા અંબાજી તરફના માર્ગો ઉપર પદયાત્રીઓને તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષંઘવી ભાદરવી પૂનમ મહા મેળાના અંતિમ દિવસે રાજ્યના ગૃહમંત્રી અંબાની ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા દર વર્ષે અંબાજી ખાતે યોજાતા ભાદરવી પૂનમના મેળા દરમિયાન મેળાના અંતિમ દિવસે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા માતાજીને ધ્વજા ચડાવવાની પરંપરા રહી છે ત્યારે ગુજરાત રાજ્યના ગૃહપ્રધાન હર્ષંઘવી બનાસકાંઠા પોલીસ ટીમ સાથે જોડાયા રાજ્યના ગૃહ પ્રધાન હરસંઘવીની આગેવાનીમાં રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજમકવાણા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યા બાદ તજા ચઢાવમાં સહભાગી બન્યા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા અંબાજી મેળામાં યાત્રિકોની સુરક્ષા અને સલામતી માટે રાઉન્ડ ધી ક્લોક ફરજ બજાવવામાં આવી અંબાજી મંદિર પાસેના કોડીવાલી સર્કલ ખાતે મુખ્ય પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા સમગ્ર મેળાનું સંચાલન કરવામાં આવ્યું વર્ષે મેળામાં અંતિમ દિવસે પૂનમે પોલીસ વિભાગ દ્વારા માં અંબાનું મેળું નિર્વિઘ્ને સુખરૂપ પૂર્ણ થતાં અંબાને ધજા ચડાવવામાં આવે છે જે પરંપરા વર્ષે પણ યથાવત રાખી પોલીસ વિભાગ દ્વારા ધજા ચડાવવાનું આયોજન કરાયું જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષંઘવીએ ઉપસ્થિત રહી પોલીસ કર્મચારીઓનો ઉત્સાહ વધાર્યો ગૃહમંત્રી આર સંઘવીએ ભાદરવી પૂનમના પવિત્ર અવસરે જણાવ્યું કે ગુજરાતના ખૂણે ખૂણેથી માય ભક્તો અંબાજી દર્શનાર્થે પધારી રહ્યા છે અંબાજી પદયાત્રા કરીને આવતા માય ભક્તોની દર કિલોમીટરે લોકો સેવા કરી રહ્યા છે જે લોકો ઘરે પીવાના પાણીનો ગ્લાસ નથી ભરતા તેવા લોકો હજારો લોકોના પગ દબાવવાનું કામ કરે છે આવા લોકોનો રાજ્ય સરકાર તરફથી આભાર વ્યક્ત કરું છું ને ગુજરાત સરકાર દ્વારા રસ્તા ઉપર બાથરૂમ ટોયલેટ મેડિકલ સફાઈ જેવી વિવિધ સુવિધાઓ કરવામાં આવ્યા છે આ વર્ષે લાખોમાં ભક્તો આવ્યા હોવા છતાં સમગ્ર ગામમાં ક્યાંય કચરો જોવા મળ્યો નથી જેના માટે સફાઈ દૂતો કામ કરી રહ્યા છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર લોકોની શાંતિ અને સલામતી માટે ખટીબદ્ધ ગુજરાત પોલીસની વર્ષોની પરંપરા મુજબ મંદિર ખાતે ધજા ચડાવવાનો અવસર મળ્યો જે માટે ગુજરાત અને બનાસકાંઠા પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપ્યું આ વખતે ગુજરાત પોલીસની બહેનો મંદિરની સફાઈ કરતા પણ જોવા મળ્યા તેમણે જણાવ્યું કે આપણી આસ્થાનો સૌ સૌથી મોટો મેળો એવો ખૂબ અભિનંદન ગૃહમંત્રી હર્ષંઘવે જય અંબેના જય સાથે શાંતિ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી અને મા અંબાના આશીર્વાદથી મેળો સુખરૂપ સંપન્ન થયો હોવાનું જણાવીને ગુજરાત પર આદ્યશક્તિ અંબાના સદૈવ આશીર્વાદ કૃપા દ્રષ્ટિ રહે તેવી પ્રાર્થના કરાઈને સમગ્ર મેળા દરમિયાન ગુજરાત પોલીસ દ્વારા માય ભક્તોને સારી સેવા સુરક્ષાને સલામતી પૂરી પાડી

સૌ સંસ્થાઓનો આભાર માનવા માંગુ છું કે આ માઈ ભક્તો મનમાં વિચાર આવે કે માની ભક્તિ કરવા માટે અંબાજી પગ પાલે જવું છે અને ઘરથી ચાલતા નીકળી જાય સાહેબ અંબાજી સુધી પહોંચે ત્યાર સુધી દર કિલોમીટરે હજારોની સંખ્યામાં લોકો આ માય ભક્તોની સેવા કરવા માટે આતુર હોય છે મેં અનેક એવા માય ભક્તો જોયા છે કે જે પોતાના ઘરે પાણી ગ્લાસ નથી ભરતા એવા લોકો આ હજારો લોકોના રસ્તા ઉપર પગ દબાવવાનું કામ કરે છે એવા સૌ માઈ ભક્તોને હું બે હાથ જોડીને રાજ્ય સરકાર વતી તેમનો આભાર માનું છું માં અંબાના ચરણોમાં તે સૌ લોકો માટે પ્રાર્થના કરું છું અને સાથે સાથે આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા આ તમામ રસ્તાઓ પર બાથરૂમ ટોયલેટ મેડિકલ ફેસિલિટીઝ સફાઈની ફેસિલિટીઝ આ બધી જ વ્યવસ્થાઓને ખૂબ મોટા પાયે વધારો કરવામાં આવ્યો આ વર્ષે આપણે સૌ જાણીએ છીએ કે સંખ્યામાં બી ભક્તોની ખૂબ મોટા પ્રમાણમાં વધારો થયો આ વર્ષે તો બી કોઈ બી જગ્યા ઉપર કચરો નહીં આપ જોઈ શકો છો કે આજે આખો રસ્તો ચારેઉ તરફ સફાઈ માટે હજારોની સંખ્યામાં સ્વચ્છતા દૂતો કામ કરી રહ્યા છે આ સૌ સ્વચ્છતા દૂતોને સૌ મારા સફાઈ રાખનાર ભાઈ બહેનોને બી હું આજે માના ચરણોમાંથી તેમને વંદન કરું છું કે આપ સૌના સહયોગથી ગુજરાત ચારેય દિશા પર સ્વચ્છ અને સ્વસ્થ રહી શકે છે તે બદલ બી આપ સૌનો આભાર હું આજે ભાદરવી પૂનમના શુભ અવસરે મા અંબાના ચરણોમાં વંદન કરવા માટે ગુજરાતની શાંતિ અને સલામતી માટે ગુજરાતની સમૃદ્ધિ માટે ગુજરાત પોલીસ સાથે મળીને ગુજરાત પોલીસ વતી વર્ષો વર્ષની જે પરંપરા છે મા અંબાના મંદિર પર જે ધ્વજા ચડાવવાની જે પરંપરા છે એ પરંપરાને આગળ વધારતા આજે ગુજરાત પોલીસ જોડે આ યાત્રામાં જોડાયેલો હું ગુજરાત પોલીસ બનાસકાંઠા પોલીસ ને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપણે સૌએ આ દ્રશ્ય જોયા છે મારા પોલીસ પરિવારના જવાનો શાંતિ ને સલામતી સાથે સાથે આ અંબાની કઈ રીતે ભક્તિ કરતા હતા રાત દિવસ સમય જોયા વગર બોલ માડી અંબે જય જય અંબે ના નારા જોડે કિલોમીટરો થી ચાલતા ચાલતા આવેલા થાકેલા શ્રદ્ધાલુઓનો હોસલો બુલંદ રાખવાનું કામ ગુજરાત પોલીસ બનાસકાંઠા પોલીસ દ્વારા કરવામાં આવ્યું મારી ગુજરાત પોલીસ પરિવારની બહેનો મંદિરમાં આસ્થાની સફાઈ કરતા આસ્થા જોડે જોડાયેલું મંદિર ભાદરવી પૂનમ નો આ મેલો એ માત્ર બંદોબસ્ત મેલો નથી આ આપણા ગુજરાત આસ્થાનો સૌથી મોટો મેલો છે અને એ મેલા બંદોબસ્ત બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ જ અદ્ભુત રીતે ઐતિહાસિક રીતે કરવામાં આવ્યો છે તે બદલ બનાસકાંઠા પોલીસને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ગણપતિનો તહેવાર હોય કે ભાદરવી પૂનમનો મેલો હોય ગુજરાતના તહેવારો છે અને ગુજરાતના લોકો શાંતિથી અને ઉત્સાહપૂર્વક બનાવી શકે તે માટે ગુજરાત પોલીસ હંમેશા